Amreli ના લેટરકાંડમાં એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના પરેશ ધાનાણી દ્વારા અત્યારે હાલ નારી સ્વાભિમાન આંદોલન છે તેને શરૂ કરવામાં આવ્યું છે. આની પહેલા તેમણે amreli માં પણ આ આંદોલન કર્યું હતું, તે બાદ સુરતમાં પણ તેમના દ્વારા આ આંદોલન કરવાની સાથે જ તેમની અટકાયત કરવામાં આવી હતી. આ બધાની વચ્ચે પરેશ ધાનાણીના વધુ એક આકરા સવાલો છે તે કૌશિક વેકરિયાને પૂછવામાં આવ્યા છે, એ પણ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના પરેશ ધાનાણી દ્વારા છેલ્લા ઘણા સમયથી કૌશિક વેકરીયા ક્યાં છે, કેમ કૌશિક વેકરીયા પોતાની ચૂપી સાંધીને બેઠા છે, એવા અનેક સવાલો પૂછવામાં આવે છે. આ બધાની વચ્ચે તેમને પોતાના સોશિયલ મીડિયાના મારફતે એક નાનકડી કવિતા લખીને વધુ એક એવા આકરા સવાલો છે તે કૌશિક વેકરિયાને પૂછ્યા છે. સૌથી પહેલાં તો તેમના સોશિયલ મીડિયાની આ પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો તેમના દ્વારા અહીં લખવામાં આવ્યું છે કે ગરજી ગરજી સિંહણ ગરજી, સ્વાભિમાનની સિંહણ ગરજી. જે આ નારી સ્વાભિમાન આંદોલન છે તેને લઈને જ અહીંયા વાત કરવામાં આવી છે. એટલું જ નહીં, તેમના દ્વારા સવાલો પૂછવામાં આવ્યા છે. જો તેના વિશેની વાત કરવામાં આવે તો શું ખોટા કેસો કરનારા ભાગ્યા, શું કુંવારી કન્યાને લજવનારા ભાગ્યા, શું પોલીસના પટ્ટે પીટનારા ભાગ્યા, શું પોલીસના હપ્તા ખાનારા ભાગ્યા, શું એક નાનકડી એવી નિર્દોષ છોડીથી ભાગ્યા? એટલે કહી શકાય કે અત્યારે હાલ કૌશિક વેકરીયા આજે સમગ્ર લેટરકાંડ થયો હતો તેને લઈને કશું બોલતા નથી, તેમના કોઈ નિવેદનો નથી સામે આવ્યા. આ બધાની વચ્ચે પરેશ ધાનાણી ફરી એક વખત આકરા પાણીએ આવ્યા છે. એટલું જ નહીં, તેમના દ્વારા અત્યાર સુધી અનેક એવી કવિતાના માધ્યમથી કૌશિક વેકરીયા છે તેને અનેક એવા સવાલો પૂછવામાં આવ્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે નારી સ્વાભિમાન આંદોલનને લઈને અત્યારે પરેશ ધાનાણી છે તે મેદાને આવ્યા છે. ફક્ત આ એક કવિતા નહીં, તેમના દ્વારા બીજી પણ એક કવિતા લખવામાં આવી છે. જો તેના વિશેની વાત કરવામાં આવે તો તેમણે એ બાદ એક એ પણ કવિતા લખી હતી કે ભાગ્યા ભાગ્યા તમે ભલે ભાગ્યા, ભલે પીડિત પાયલના પત્રથી ભાગ્યા. અહીં વાત કરવામાં આવી છે કે જે દિવસે પાયલ ગોટી કે જે પાટીદાર દીકરી છે જેની આરોપી સાબિત કરવામાં આવી હતી તે દીકરીએ પણ કૌશિક વેકરિયાને ચાર પેજનો લેટર લખ્યો હતો, તેની પણ અહીંયા વાત કરવામાં આવી છે. તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે ભલે પીડિત પાયલના પત્રથી ભાગ્યા, કારણ કે જે પીડિતા છે તેના દ્વારા પત્ર પણ લખવામાં આવ્યો હતો, તેમ છતાં પણ તેના ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ અથવા તો પછી કૌશિક વેકરિયાએ તે પત્રનો પણ કોઈ જ જવાબ આપ્યો નથી. તે બાદ તેમણે એવું લખ્યું છે કે ભલે જાહેરમાં ચર્ચાના ચોરેથી ભાગ્યા. કોંગ્રેસના લોકો હોય કે પછી કોઈ પણ બીજા રાજકીય પક્ષ હોય તે લોકો દ્વારા amreli માં ચર્ચાનો ચોરો છે તે કરવામાં આવ્યો હતો ને તેમાં અનેક એવી ચર્ચાઓ કરવામાં આવી હતી. amreli નો જે લેટરકાંડ હતો તેના વિશે પણ વાત કરવામાં આવી હતી, ત્યારે પણ કૌશિક વેકરીયા કશું બોલ્યા નહીં તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તે બાદ તેમણે કહ્યું છે કે ભલે મીડિયાના આકરા સવાલોથી ભાગ્યા. અત્યાર સુધી મીડિયા છે તે સતત એક બાદ એક અપડેટ આપી રહી છે, તે લોકો પણ સવાલ પૂછી રહ્યા છે કે શા માટે ભાજપની સરકાર છે અથવા તો પછી કૌશિક વેકરીયા છે તે કશું બોલતા નથી, તેવા પણ તેમના દ્વારા સવાલો પૂછવામાં આવ્યા હતા. અને ત્યારે જ તેમના ઉપર પણ અહીં લખવામાં આવ્યું છે કે ભલે મીડિયાના આકરા સવાલોથી ભાગ્યા. તે બાદ તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે ભલે જનતાના આકરા મિજાજથી ભાગ્યા. અત્યારે હાલ amreli ની જેટલી પણ પ્રજા છે તે લોકોમાં પણ સખત દુઃખ છે, કારણ કે જે વ્યક્તિને સાક્ષી બનાવવાની હતી તેને આરોપી બનાવી દેવામાં આવી છે, એટલા માટે અત્યારે અહીં એના વિશે પણ વાત કરવામાં આવી છે. જો તે બાદ વાત કરવામાં આવે, તેમણે લખ્યું છે કે હવે ખુદ જ સરકાર થઈને પછી ખાલી સંવેદનાઓથી એ ભાગ્યા. એટલે અત્યારે અહીંયા હાલ પરેશ ધાનાણી છે તેમના દ્વારા એક રોષ ઠાલવવામાં આવ્યો છે કૌશિક વેકરીયા ઉપર, કારણ કે કૌશિક વેકરીયા છેલ્લા ઘણા સમયથી આ વિવાદ થયો છે, જેમના કારણે આ વિવાદ થયો છે તે વ્યક્તિનું કોઈ જ નિવેદન સામે નથી આવતું. કૌશિક વેકરીયા ક્યાં છે, કેમ આ વિષયને લઈને કશું બોલતા નથી, તેવા પણ અત્યાર સુધી અનેક એવા સવાલો દરેક લોકોના મનમાં થયા હતા. અને આને જ લઈને હવે જે પરેશ ધાનાણી છે તે ફરી એક વખત મેદાને આવ્યા છે. અત્યાર સુધી આપણે તેમના ટ્વિટરના માધ્યમથી તેમની પોસ્ટ છે તેને જોતા આવ્યા છે, પરંતુ હવે તેમણે ફરી એક વખત કૌશિક વેકરિયાને સીધા આકરા સવાલો પૂછ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં વાત કરવામાં આવી છે ભાગવાની. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભલે તમે પીડિત પાલના પત્રથી ભાગ્યા, તે બાદ જાહેરમાં ચર્ચાના ચોરેથી ભાગ્યા, જેટલા પણ જે સવાલો છે તે અહીંયા કૌશિક વેકરીયા દ્વારા જે આપણે પૂછવામાં આવ્યા છે તેને જ લઈને પરેશ ધાનાણી હવે ફરી એક વખત આકરા પાણી આવવાના છે. અને તેમનું જે આ નારી સ્વાભિમાન આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને પણ અત્યારે હાલ તે એક બાદ એક ખુલાસા કરી રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે શું કૌશિક વેકરીયા દ્વારા કોઈ નિવેદન આપવામાં આવે છે કે નહીં. તેની સાથે જ જે પરેશ ધાનાણી છે તે ફરી એક વખત મેદાને આવશે તો તેમની રણનીતિ કેવી રહેશે તે પણ હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.